નમસ્કાર, હું HITESH BARAIYA આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કાલે જે આપણે લેક્ચર એક ઉતાર્યો છે તેની અંદર અવાજની અંદર પ્રોબ્લેમ થોડોક આવ્યો છે. અવાજની અંદર આગળ પાછળ વોઇસ મિસમેચ થયો છે, એના લીધે આજે ફરી પાછો એને લેક્ચર હું તમને વિસ્તૃત માહિતી સાથે ફરી પાછો અપલોડ કરું છું. આપણે બધા કાલે એ વિશે વાત કરતા હતા કે બ્રહ્માંડ અને બ્રહ્માંડ બ્રહ્માંડની ઉત્પત્તિ બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે વાત થતી હતી. બ્રહ્માંડની ઉત્પત્તિની અંદર આપણે જોયું હતું બિગ બેંગ થિયરી, પણ અવાજ મિસમેચ થવાને લીધે તમને પણ વીડિયો જોવાની મજા ન આવી અને ક્યાંક ને ક્યાંક મારી ખામીના કારણે એ વીડિયો છે એ આજે યુટ્યુબની અંદરથી ડિલીટ થઈ જશે અને આ નવો વીડિયો છે એ તમને મસ્ત મજાનો મળી જશે. અને એક બીજી ખાસ વાત કે આ તમામ માહિતી અને તમામ નોટ્સ તમારે જોતી હોય તો આજે જ ટેલિગ્રામ ચેનલ જે આપણું છે Utthan career academy, તેને તમે જોઈન કરો. તેની અંદર તમામ માહિતી, ભરતીની કોઈ માહિતી હોય, કોઈ નોટ્સ છે, આ તે તમામ વસ્તુ તમને Utthan career academyની અંદર તમને મળી જશે. તો આજે જ તમે આપણું ટેલિગ્રામ ચેનલ જે છે એ તમે જોઈન કરી લો. હવે આજે મારે વાત કરવી છે આપણી કે બ્રહ્માંડ છે, બ્રહ્માંડની ઉત્પત્તિ કેવી રીતના થઈ, કે પૃથ્વીની ઉત્પત્તિ કેવી રીતના થઈ, બ્રહ્માંડની ઉત્પત્તિ કેવી થઈ. આપણે બધાય છે, આપણે બધા માનવ કહીએ તો કયા ગ્રહની અંદર, કયા પ્લેનેટની અંદર રહીએ? તો કે આપણે બધા જે રહીએ છીએ વસુંધરા નામનો જે ગ્રહ છે, વસુંધરા કહેતા કે પૃથ્વી. ધોરણ અગિયારની અંદર તમારે ટેક્સ્ટ બુકની એક શબ્દ પૃથ્વીની સાપેક્ષે એક સમાનાર્થી શબ્દ ઉપયોગ થયેલો છે વસુંધરા, એટલા માટે હું વસુંધરા બોલ્યો. અને વસુંધરાની અંદર પૃથ્વી નામના પ્લેનેટની અંદર આપણે રહીએ છીએ. તો એક પ્રશ્ન થાય, પ્લેનેટ ક્યાંથી, મતલબ કે આ પૃથ્વી નામનો ગ્રહ ક્યાંથી? તો એનો જવાબ જાણવા તમે જાઓ તો તમને ખબર છે કે ભાઈ આપણું જે સૂર્યમંડળ છે એ સૂર્યમંડળની અંદર એક ગ્રહ આવેલો છે પૃથ્વી, જે સૂર્યની ફરતે એકદમ ચક્કર લગાવે છે. ચલો એ વાત થઈ ગઈ. એના પછી તમને પ્રશ્ન થાય કે સૂર્યમંડળ કોનો ભાગ છે? તો સૂર્યમંડળ છે એ આપણી આકાશગંગા છે, દુગ્ધ મેખલા, મિલ્કી વે જે છે મંદાકિની, મંદાકિનીનો ભાગ છે સૂર્ય. મતલબ કે સૂર્ય જેવા હજારો તારા મંદાકિનીનો ભાગ છે આકાશગંગા. મતલબ હજારો નહીં પણ કરોડો તારા છે આકાશગંગાની અંદર આવેલા છે. આકાશગંગા કોનો ભાગ છે? તો બ્રહ્માંડનો. મતલબ કે ફરી ફરીને પ્રશ્ન ફરી પાછો ક્યાં આવ્યો? તો કે આપણે બધા જે જેનો ભાગ છે એવું એક બ્રહ્માંડ. આ બ્રહ્માંડની ઉત્પત્તિ પાછળ કેટલા બધા સિદ્ધાંતો વૈજ્ઞાનિકો આપ્યા. એમાં ત્રણ સિદ્ધાંતો છે. બિગ બેંગ સિદ્ધાંત છે, સામ્યાવસ્થા સિદ્ધાંત છે, દોલન સિદ્ધાંત છે. આ જે સિદ્ધાંતો છે ઘણા વૈજ્ઞાનિકો આપ્યા, જે સામે નામ લખી ગયેલ તમે જો, એમાં સૌથી વધારે કોઈ સિદ્ધાંત અત્યારની થિયરી મુજબ કામ કરતો હોય તો એ છે બિગ બેંગ સિદ્ધાંત. હવે બિગ બેંગ સિદ્ધાંતની અંદર છે શું એને સમજતા પહેલા હું તમને એક ઈસવીસનની અંદર લઈ જાઉં, એક વૈજ્ઞાનિકનું નામ આપું જેનું નામ હતું એડવિન હબલ.
એડવિન હબલ અને ઈસવીસન હતી ઓગણીસો ને વીસ. ઓગણીસો વીસની અંદર એડવિન હબલ નામના વૈજ્ઞાનિકે અવકાશની અંદર જોયું અને અવકાશની અંદર જોયું તો એને ખબર પડી. શું ખબર પડી? કે આકાશગંગાઓ છે. પહેલાં તો આકાશગંગા કોને કહેવાય? તો કે આવી સાઇઝમાં કંઈક આકાશગંગાઓ તમને જોવા મળે. આ જે આકાશગંગાઓ છે આવી, માની લે કે તું આ આપણે આ બ્રહ્માંડ, આ બોર્ડને આખું બ્રહ્માંડ માન્ય તો આ બોર્ડની અંદર સો અરબ આકાશગંગાઓ આવેલી છે. કેટલી આવેલી છે? સો અરબ. એટલું બ્રહ્માંડ વિશાળ છે અને એક આકાશગંગાની અંદર સો અરબ તારા છે. તો આકાશગંગાઓ જ્યારે એડવિન હબલે પોતાના હબલ ટેલિસ્કોપ દ્વારા જ્યારે જોવામાં આવ્યું ત્યારે એડવિન હબલને ખબર પડી. શું ખબર પડી? કે આકાશગંગાઓ છે એકબીજાથી દૂર જાય છે. હવે એડવિન હબલે જોયું એટલે સાયન્સની અંદર એક વસ્તુ ખબર પડી કે આ એકબીજાથી દૂર જાય છે તો દૂર જવાનું કારણ શું છે? કારણ જાણવા માટે વૈજ્ઞાનિકોએ મથામણ ચાલુ કરી અને કારણ તો ખબર ન પડ્યું. એક અદૃશ્ય શક્તિ એવું, મતલબ કે એને જાણવામાં આવ્યું કે એક અદૃશ્ય શક્તિ એવી છે, એક અદૃશ્ય શક્તિ એવી છે કે જે આને ખેંચે છે, દૂર લઈ જાય છે. હવે અદૃશ્ય શક્તિનું નામ શું? તો વૈજ્ઞાનિકો ભેગા થઈને એનું નામ આપ્યું ડાર્ક એનર્જી. શું નામ આપ્યું? Dark energy. બહુ આઈએમપી છે, તમને એક માર્કમાં ડાર્ક એનર્જી વિશે પૂછી લે કે ડાર્ક એનર્જી શું છે, તો એને નામ આપવામાં આવ્યું ડાર્ક એનર્જી. ડાર્ક એનર્જીનો મતલબ થાય છે કે એકબીજાથી એકબીજાથી પદાર્થ દૂર જાય છે. ક્યાં જાય છે? તો કે દૂર જાય છે. એકબીજાથી પદાર્થ દૂર જવું, આને નામ આપવામાં આવ્યું ડાર્ક એનર્જી. સમજો શું થયું? તો કે એડવન એડવિન હબલ નામનો વૈજ્ઞાનિક હતો, એને પોતાના હબલ ટેલિસ્કોપની અંદર એવું જોયું કે આકાશગંગાઓ છે જે એકબીજાથી ક્યાં જાય છે? તો કે દૂર જાય છે. એનો મતલબ કે બ્રહ્માંડ છે, બ્રહ્માંડ બ્રહ્માંડની અંદર ડાર્ક એનર્જી ફીલ થઈ. હવે ડાર્ક એનર્જી ફીલ થઈ તો એક વસ્તુ સમજાણું કે જે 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 વસ્તુ દૂર જતી હોય એ ક્યારેક ને ક્યારેક ભેગી હશે, ક્યારેક ને ક્યારેક ભેગી હશે. અહીંથી જ કન્સેપ્ટ બનીને આવે બિગ બેંગનો, અહીંથી જ કન્સેપ્ટ બનીને આવે બિગ બેંગ સિદ્ધાંતનો. હું શું કહું કે જે વસ્તુ દૂર જાય છે, આપણે એક સ્પ્રિંગનું ઉદાહરણ લઈએ. સ્પ્રિંગ છે, તમે ખેંચો એટલે દૂર થાય, એની જે રીંગો હોય સ્પ્રિંગની એકબીજાથી દૂર જાય, અને જો ખેંચાવ બંધ થઈ જાય તો એક જગ્યાએ શું થઈ જાય? ભેગી થઈ જાય. એનો મતલબ તમે જ્યારે ખેંચી નહોતી ત્યારે શું હતી? ભેગી. એમ જ્યારે કોઈ અદૃશ્ય બળ, મતલબ કે વૈજ્ઞાનિકો આને નામ જ આપ્યું અદૃશ્ય બળ, જ્યારે અદૃશ્ય બળ અદૃશ્ય બળ આને ખેંચે છે, જ્યારે એ ખેંચતું નહોતું ત્યારે આ બધું શું હતું? ભેગું હતું. અને બ્રહ્માંડની અંદર મેજર મતલબ મોટી વસ્તુ કઈ છે? આકાશગંગા. કારણ કે આકાશગંગાની અંદર જ તારા જોવા મળે, આકાશગંગાની અંદર જ ગ્રહ જોવા મળે, આકાશગંગાની અંદર જ તમામ વસ્તુ જોવા મળે. તો જ્યારે આ હું મતલબ કે જ્યારે આ અદૃશ્ય બળ નહોતું ત્યારે શું થતું હતું? ત્યારે આકાશગંગા બધી ક્યાં હતી? એક જગ્યાએ સંકલિત હતી. આ એક જગ્યાએ જે સંકલિત હતી, મતલબ કે પાસ પાસે હોવું, એકબીજાની નજીક આવવું, એને સાયન્સની ભાષામાં ડાર્ક મેટર કહેવામાં આવ્યું. શું થાય? પદાર્થ એકબીજાની નજીક આવે, એકબીજાની નજીક આવે. આને શું કહેવાય? Dark matter. આ બે ટર્મ છે સાયન્સની, બે યાદ રાખજો, એક્ઝામમાં અવારનવાર પૂછે. ડાર્ક એનર્જી એટલે એકબીજાથી દૂર જવું, આને નામ આપવામાં આવ્યું, વૈજ્ઞાનિકોએ નામ આપ્યું ડાર્ક એનર્જી, અને ડાર્ક મેટર એટલે એકબીજાની નજીક આવે. જો આપણે પૃથ્વીની વાત કરીએ તો આખા બ્રહ્માંડની અંદર પૃથ્વી છે, મતલબ કે પૃથ્વીની દરેક વસ્તુ લઈ લો, તમારો ફોન લઈ લો, આ માર્કર લઈ લો, મારી બોર્ડ લઈ લો, લાઇટ લઈ લો, મોબાઈલ લઈ લો, બધી વસ્તુ લઈ લો, તો એ ખાલી યુનિવર્સનો પાંચ ટકા ભાગ છે. આજે પૃથ્વી રોકે ની પાંચ ટકા છે બ્રહ્માંડનું, મતલબ કે યુનિવર્સનું પાંચ ટકા. એમ હું તમને ડાર્ક એનર્જીની વાત કરું, ડાર્ક મેટરની પહેલાં વાત કરું, તો ડાર્ક મેટર જે છે એ આખા યુનિવર્સનું સત્યાવીસ ટકા છે. કેટલું ટકા છે? કેટલા ટકા? તો કે સત્યાવીસ ટકા છે ડાર્ક મેટર. અને ડાર્ક એનર્જી છે, ડાર્ક એનર્જી છે એ સડસઠ, મતલબ સોરી અડસઠ, અડસઠ ટકાની આજુબાજુ, અડસઠ ટકાની આજુબાજુ ડાર્ક એનર્જી છે. મતલબ કે બ્રહ્માંડની અંદર સૌથી વધારે કોઈ વસ્તુ હોય તો ડાર્ક એનર્જી છે. એનો મતલબ એવો થયો કે બ્રહ્માંડ હજી વિસ્તૃત છે, કે હું એટલે સોરી બ્રહ્માંડનું એક્સપેન્ડ, મતલબ કે ફેલાવો હજી ચાલુ છે, વિસ્તરણ હજી ચાલુ છે. અહીંથી તમે એ વસ્તુ સમજી, ડાર્ક એનર્જી સમજી ગયા, ડાર્ક મેટર સમજી ગયા. હવે શું સમજવાનું છે? સમજવાનું નથી, કન્સેપ્ટ જ અહીંથી ઉદ્ભવે. ઓગણીસો વીસમાંથી કયો સિદ્ધાંત આવ્યો? બિગ બેંગનો સિદ્ધાંત, કે આ જ્યારે અદૃશ્ય બળ આને જ્યારે ખેંચે છે, મતલબ કાંઈ ન્યૂટનના નિયમનું પાલન નથી થતું. કેમ નથી થતું પાલન? તમે થોડું ઘણું સાયન્સ જાણતા હોય ને તો તમને એટલી ખબર પડવી જોઈએ કે કોઈ પણ બે દ્રવ્યમાન ધરાવતા પદાર્થ, તમે નાના હશે ત્યારે ગુરુત્વાકર્ષણ બળનું નામ સાંભળ્યું હશે. ગુરુત્વાકર્ષણ બળનું કામ શું છે? તો કે ખેંચવાનું. એમ જ્યારે કોઈ પણ બે દ્રવ્યમાન ધરાવતા પદાર્થ જ્યારે એકબીજાને શું કરે? તો કે ખેંચે. કોના થકી? ગુરુત્વાકર્ષણ બળ થકી. એક્ઝામ્પલ થ્રુ તમને સમજાવું. જેમ કે આપણે પૃથ્વી છે, તો પૃથ્વીને પોતાનું દ્રવ્યમાન છે. દ્રવ્યમાન કહેતા અહીં ખાલી એટલું યાદ રાખી લે કે વજનની વાત કરું, દ્રવ્યમાન છે, માસ છે પોતાનું, કોનું? પૃથ્વીનું. અને આપણે છે તો આપણું ખુદનું દ્રવ્યમાન છે. તો જ્યારે આપણે ઉપર છલાંગ લગાવીએ ત્યારે પૃથ્વીનું દ્રવ્યમાન વધારે હોવાથી એનું ગુરુત્વાકર્ષણ બળ વધારે છે, જેથી પૃથ્વી આપણને ક્યાં ખેંચે? નીચેની તરફ. સમજાય? એમ મારી આ બે માર્કરો છે, જો સમજીએ, આ બે માર્કરો છે, આને પોતપોતાનું દ્રવ્યમાન છે, આ એકબીજા તરફ ખેંચાય, સમજાય? એમ બ્રહ્માંડની અંદર રહેલો દરેક પદાર્થ એકબીજાને ખેંચે છે. તો તો સાહેબ એવું મતલબ થયો કે ડાર્ક મેટર વધારે હોવું જોઈએ, ખેંચાવ વધારે હોવું જોઈએ. જ્યારે બ્રહ્માંડની અંદર, યુનિવર્સની અંદર અલગ છે. શું અલગ છે? ડાર્ક એનર્જી વધારે છે. અને ડાર્ક એનર્જી એટલે શું? તો કે એકબીજાથી પદાર્થ દૂર જાય છે. આ થયો વિરોધાભાસ. આવું શું કામ થાય? જ્યારે વૈજ્ઞાનિકો આને શોધવા માટે પ્રયત્ન કરે, ઓગણીસો વીસમાં એડવિન હબલ નામનો વૈજ્ઞાનિક જ્યારે જોઈ ત્યારે એને ખબર પડે કે આ તો દૂર જાય છે. અહીંથી ન્યૂટનના ન્યૂટનના નિયમનો વિરોધાભાસ થાય.
હવે એકબીજાથી દૂર જાય તો કયા કારણે દૂર જાય? મારે કોઈ વસ્તુને દૂર કરવી હોય તો ખેંચવી પડે, સમજાય? તો હું એમ કહું કે હું બળ લગાડું, પણ અહીં કયું બળ લાગે વૈજ્ઞાનિકોને નથી ખબર, આની પાછળનું રહસ્ય શું છે નથી ખબર, સમજાય? તો ડાર્ક એનર્જી એને નામ આપ્યું કે એકબીજાથી દૂર જાય તો એને ડાર્ક એનર્જી નામ આપ્યું. પણ મારે તને અહીં સમજાવવાનું છે બિગ બેંગ સિદ્ધાંત. હવે આ બધી વસ્તુ બિગ બેંગ સિદ્ધાંત કોને કહે? હું તને શું કહું કે દૂર જાય, કોઈ સ્પ્રિંગ હોય, સ્પ્રિંગ એને ખેંચો તો દૂર જશે, મૂકી દો તો પાછી ભેગી થઈ જાય. જ્યારે આ ખેંચાણ નહીં હોય, આ ડાર્ક એનર્જી નહીં હોય, ત્યારે ડાર્ક મેટર હશે, સો ટકા ડાર્ક મેટર હશે. સત્યાવીસ ટકા છે અત્યારે, પહેલાં સો ટકા. જ્યારે સો ટકા ડાર્ક મેટર છે ત્યારે શું થશે? તો કે આ બધી વસ્તુ એક જગ્યાએ કેન્દ્રિત હશે, એક બધી જ વસ્તુ એક જગ્યાએ સ્પ્રિંગની જેમ શું હશે? ભેગી. અને ભેગી થઈને એક એક નાનો એવો પોઈન્ટ બનાવી હશે, નાનો એવો પોઈન્ટ. અને એવું કહેવાય કે બ્રહ્માંડની અંદર જ્યારે કંઈ નહોતું ત્યારે એક નાનો એવું ખાલી મગના દાણા જેવડો પોઈન્ટ હતો કે જેને તમે સૂક્ષ્મદર્શક યંત્રથી પણ ન જોઈ શકો. જો આ બધી વાતો છે એ સાયન્સને રિલેટેડ છે, મગજમાં ઉતરે તો ઉતરે અને ન ઉતરે તો ખબર એ ન પડે કે સાહેબ હું ભણાવી દીધું ને તમે હું ભણી ગયા. શું કહું કે આ જ્યારે બધી વસ્તુ ભેગી હતી ત્યારે એક પોઈન્ટ ઉપર કેન્દ્રિત હતી, એક પોઈન્ટ ઉપર કેન્દ્રિત હતી એક જગ્યાએ, અને એની અંદર દબાણ વધતા દબાણ વધતા શું થયું? જો એક પોઈન્ટ ઉપર, હવે હું તને પોઈન્ટ ઉપર લઈ જાઉં, આ પોઈન્ટ ઉપર એ વસ્તુ બધી કેન્દ્રિત હતી, સમજાય? અને ધીરે ધીરે આનું તાપમાન વધતા, આની અંદર એટલી બધી વસ્તુ હતી કે ધીરે ધીરે તાપમાન વધ્યું, બધું વધ્યું, અને કોઈ વસ્તુને તમે ક્યાં સુધી દબાવી શકો? જ્યાં સુધી એની સહન શક્તિ હોય. મતલબ કે કોઈ વસ્તુ ફુગો હે ભાઈ, ફુગાની અંદર કેટલી હવા હમાય? તો કે જેટલી એની કેપેસિટી છે. વધારે હવા ભરો તો ફુગો શું થાય? ફાટી જાય. દબાણ વધે, તાપમાન વધ્યું, ફુગો શું થયો? બ્લાસ્ટ થયો, વિસ્ફોટ થયો. તો આ જે પોઈન્ટ જેવું હતું, જેને સાહેબ આનું કંઈ નામ છે, તો કે પૂરા બ્રહ્માંડમાં જ્યારે કંઈ નહોતું ત્યારે સિમ્પલ માત્ર આ પોઈન્ટ હતો. સિમ્પલ શું હતો? પોઈન્ટ. અને આ ભાઈ સાયન્સની વાત નથી, આપણા ભારતની અંદર તમે જોઈ લો, ભારતના ભારત જે છે, ભારત જેવો દેશ છે, ભારતની અંદર તમે ચાર પ્રકારના વેદ ભણો, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ ને ઋગ્વેદ. તો ઋગ્વેદની અંદર જે ઋગ્વેદ છે આપણો, એ ઋગ્વેદની અંદર ઋગ્વેદની અંદર પણ આનો તમને ઉલ્લેખ જોવા મળે. મારે કહું પછી આગળ કે ઋગ્વેદની અંદર ક્યાં જોવા મળે. પહેલાં સમજો, આખું બ્રહ્માંડ નહોતું જ્યારે કોઈ વસ્તુ નહોતી, સમય નહોતું, સ્થળ નહોતું, કોઈ પણ વસ્તુ નહોતી, સમજે? આ તમારી બુદ્ધિ અહીં ટૂંકી પડે, વૈજ્ઞાનિકોની બુદ્ધિ ટૂંકી પડે કે શું હતું બ્રહ્માંડની અંદર. મતલબ કે અને ક્રંચ કહેવાય, મતલબ કે એક જગ્યાએ ભેગી થઈ ગઈ સ્પ્રિંગ જ્યારે ખેંચાવ નહોતું, પાછું ખેંચાણ થાય એટલે સ્પ્રિંગ લાંબી થાય, અને કોઈ અદ્રશ્ય શક્તિ જ્યારે ખેંચાવ મૂકી દે ત્યારે પાછું ભેગું થઈ જાય. તો ઘણા વૈજ્ઞાનિકોનું માનવું એવું છે કે આ જે પોઈન્ટ છે ને એ બ્રહ્માંડની ઉત્પત્તિ અને બ્રહ્માંડનો વિનાશ બંને દર્શાવે. મતલબ કે જ્યારે ભેગું થઈ ગયું ત્યારે બ્રહ્માંડનું વિનાશ, અને જ્યારે આ પોઈન્ટ પોઈન્ટની અંદરથી ઉર્જા વિમુક્ત, મતલબ કે ઉર્જા વિમુક્ત થઈ, બ્લાસ્ટ થયો, ત્યારે બ્રહ્માંડનું સર્જન. સમજાય? બ્રહ્માંડનું સર્જન. આપણે તો એમ લાગે કે ભાઈ આ બધી વાતો ક્યાં હાલે, પણ સમજવા જેવું છે. જો સમજો, હવે જ્યારે આ બ્લાસ્ટ થાય, આજથી બ્લાસ્ટ કઈ થયો સાહેબ? તો કે ઘણી બુકમાં લખેલું તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ. હું તને આંકડો આપું, તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ. તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ એટલે કેટલા થાય? તો કે જેટલું પાકિસ્તાનની પાકિસ્તાનની બેંક, પાકિસ્તાન પાસે જેટલું નાણું નથી ને એના કરતાં વધારે છે તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ. આની મતલબ કે આ વસ્તુ તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ જે છે, પાકિસ્તાનની પાકિસ્તાન પાસે જે નાણું નથી ને એના કરતાં પણ વધારે છે. આની અંદર બ્લાસ્ટ થાય કઈએ તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ પહેલાં બ્લાસ્ટ થાય, એટલે આમ ચારેય તરફ બ્લાસ્ટ થાય. જો આ બ્લાસ્ટ થયો, હવે જે આ બ્લાસ્ટ છે ને, બ્લાસ્ટ થયો એટલે વસ્તુ જે એક સાથે સંકળાયેલી હતી બધી ક્યાં ગઈ? દૂર. અને હજી પણ ઓગણીસો વીસમાં જ જોયું, હજી ક્યાં જાય છે? દૂર. સમજે? એક સમય એવો આવશે કે અદ્રશ્ય તાકાત ખેંચતી બંધ થઈ જાય, તાકાત ખેંચતી બંધ થઈ જાય એ બધું શું થઈ જાય? પાછું ભેગું. તો બ્રહ્માંડનું શું થઈ ગયું? બ્રહ્માંડનું શું થઈ ગયું? તો કે બ્રહ્માંડ છે, મતલબ કે બ્રહ્માંડનું જેમ સર્જન થયું તેમ શું થઈ ગયું? વિનાશ થઈ ગયો બ્રહ્માંડનું. આ છે સર્જન, ભેગું થાય તો વિનાશ. સમજે? હવે જ્યારે આ બ્રહ્માંડ, મતલબ કે આ જે વસ્તુ પોઈન્ટ હતો સાહેબ, આ પોઈન્ટ પોઈન્ટ તમે ક્યારના કરો તો આ પોઈન્ટનું કંઈ નામ છે? પોઈન્ટનું નામ વૈજ્ઞાનિકો આપવામાં આવ્યું સિંગુલરિટી. સિંગ્યુલેરિટી સિંગ્યુલેરિટી નામ આપવામાં આવ્યું આ પોઈન્ટના. બહુ મોસ્ટ આઈએમપી છે ભાઈ, યાદ કરી જ લેજો, એક્ઝામમાં છે, પૂછાઈ ગયેલ છે ઘણી વખત ને પૂછાય. મોસ્ટ આઈએમપી છે સિંગ્યુલારિટી, આને નામ આપવામાં આવ્યું. અને આનો જ્યારે બ્લાસ્ટ થયો તો આની અંદરથી ઇલેક્ટ્રોન નીકળ્યા, પ્રોટોન નીકળ્યા અને ન્યુટ્રોન નીકળ્યા. ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન પ્રોટોન અને ન્યુટ્રોન, અને ત્રણેય ભેગા થઈને પરમાણુ બનાવ્યું. એક મિનિટ સાહેબ, ઊભો ઊભો. પરમાણુ ઉપર તમે ક્યાં જાઓ? પરમાણુ અમને નથી ખબર એટલે આગળ નહીં લઈ જાઓ, પણ અહીંથી ધીરે ધીરે ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન પરમાણુ બનાવે, પરમાણુ બનીને પછી હાઇડ્રોજનનો સમસ્થાનિક બનાવે ને આગળ જતા શું બને? તો કે તારા બને. અને તારાઓ ભેગા થઈને શું બનાવે? આકાશગંગા બનાવે. અને આવી જ આપણી એક આકાશગંગા છે. અને જે આકાશગંગાની અંદર આપણે રહીએ છીએ, મંદાકિની જેને કહેવાય, આપણે જે આકાશગંગાની અંદર રહીએ મંદાકિની, અને એમાં આપણું સૂર્યમંડળ આવેલું છે. હવે તમને એમ થાય કે સાહેબ હું આકાશગંગા હશે? આકાશગંગા એટલે તું જો પૃથ્વી છે, સૂર્યને ચક્કર મારે, સૂર્ય કોઈના ચક્કર લગાડે? સૂર્ય છે ને ભાઈ આકાશગંગાના ચક્કર લગાડે. કોના ચક્કર લગાડે? આકાશગંગાના ચક્કર લગાડે. અને ક્યાંક છેડે છે. તમને હું જ્યારે આકાશગંગા ભણાવી ત્યારે વિસ્તૃત માહિતી આપી કે આકાશગંગાનું જે કેન્દ્ર છે એનાથી સૂર્ય કેટલા અંતરે છે, આકાશગંગાના કેન્દ્રને શું કહેવાય, બ્લેક હોલ ક્યાં જોવા મળે, બધી વસ્તુ. પણ તું ખાલી અત્યારે આકાશગંગાની ખાલી એક એક ઝલક જોઈ લે કે આકાશગંગા કેવડી મોટી હશે અને બ્રહ્માંડ કેવડું મોટું છે. તને આગળ થોડુંક તારામાં કોમન સેન્સ હશે, તને ખબર પડી જાય. હવે પેલી વસ્તુ સાંભળ, આ જે છે, આ વસ્તુ જે છે, સૂર્ય જે છે, સૂર્ય સૂર્યની ફરતે એનું સૂર્યમંડળ આવેલું છે ભાઈ. આપણે તો માખી જેવડા કહેવાય. હવે સમજ, સૂર્ય જે છે, સૂર્ય એ આકાશગંગાની ફરતે ચક્કર મારે.
આકાશગંગાની ફરતે શું કરે? ચક્કર મારે. સાહેબ સ્પીડ હશે કઈ સૂર્યની? સૂર્યની સ્પીડ તને કહી દઉં, સૂર્ય છે બસો પચાસ કિલોમીટર પ્રતિ સેકન્ડ, મતલબ કે એક સેકન્ડ થાય તો સૂર્ય બસો ને પચાસ કિલોમીટરનું અંતર કાપી લે. હવે એવી સ્પીડ જોજે છે દુનિયામાં કે બસો પચાસ કિલોમીટર પ્રતિ સેકન્ડ, એટલી સ્પીડ સૂર્ય ધરાવવાની આકાશગંગાને ફરતે આંટો મારે. તો તો સાહેબ એમ નહીં એક દીમાં બે ત્રણ આંટા મારી લેતો હોય? નહીં. સાંભળ, હવે એ સમય તને કહું કે સૂર્યને એક આંટો મારતા, આકાશગંગાનો એક આંટો મારતા કેટલો સમય લાગે? પચીસ કરોડ વર્ષ લાગે. કેટલા વર્ષ લાગે? પચીસ કરોડ વર્ષ લાગે. પચીસ કરોડ વર્ષ પૂરા થાય ને ત્યારે સૂર્ય એક આંટો મારી શકે. પચીસ કરોડ. હવે વિચાર કર, જે અંતર કાપતા પચીસ કરોડ વર્ષ લાગતા હોય એટલી સ્પીડ સાથે, તો એ અંતર કેવડું મોટું હશે? અને એ અંતર એટલું મોટું હોય તો વિચાર કર લે આકાશગંગા કેવડી મોટી હશે. સમજાય તને? થોડોક એક આમ મગજની અંદર કંઈક ફીલ થતું હશે કે પચીસ કરોડ વર્ષ લાગે સાહેબ. આ પચીસ કરોડ વર્ષ લાગે ને એને જ તમે કહો, શું કહો? એક બ્રહ્માંડ વર્ષ. એક બ્રહ્માંડ વર્ષ કહેવામાં આવે. શું કહેવામાં આવે? એક બ્રહ્માંડ વર્ષ. તો હું આશા કરું કે તને આજ બિગ બેંગ સિદ્ધાંત સમજાણો. હવે સાહેબ આ સામ્યાવસ્થા સિદ્ધાંત શું છે ખાલી યાદ રાખી લીજે. એક્ઝામમાં ખાલી વન માર્કમાં પૂછાય કે ભાઈ સામ્યાવસ્થા સિદ્ધાંત કયા વૈજ્ઞાનિકો આપ્યો હતો? થોમસ ગોલ્ડ અને હાર્બન બાર્ડી નામના વૈજ્ઞાનિકો આપ્યો હતો. એના પછી દોલન સિદ્ધાંત કોની આપ્યો હતો? ડૉક્ટર એલેન સંડેઝવે આપ્યો હતો. કોની આપ્યો હતો? ડૉક્ટર એલેન સંડેઝવે. ત્યારબાદ મેન વસ્તુ તો આ છે બિગ બેંગ સિદ્ધાંત. મેં તને બે સમજાવ્યું, ડાર્ક એનર્જી સમજાવ્યું. ડાર્ક એનર્જી કઈ વસ્તુ છે એ તને ખબર પડી, પદાર્થનું એકબીજાથી ક્યાં જવું? દૂર જવું. પછી ડાર્ક મેટર મેં તને સમજાવ્યું, ડાર્ક મેટર પણ સમજાવ્યું, પદાર્થનું એકબીજા તરફ આકર્ષાવું. સમજાય? આ આકર્ષણ છે, એક પ્રકાર અપાકર્ષણ છે, પ્રતિકર્ષણ છે, રિપ્લેશનની ઘટના છે ડાર્ક મેટર એટલે, સોરી ડાર્ક એનર્જી એટલે. સમજાય? તો આ બિગ બેંગ સિદ્ધાંત આખો સમજાઈ ગયો. હવે પ્રશ્ન ક્યાંથી પૂછે? તો કે બિગ બેંગ સિદ્ધાંત આપનાર વૈજ્ઞાનિક કોણ હતો? તો જ્યોર્જ લિમિત્રે હતો. કોણ હતો? જ્યોર્જ લિમિત્રે. આની ઓગણીસો ને ઓગણત્રીસની અંદર આ સિદ્ધાંત આપ્યો હતો. ઓગણીસો ઓગણત્રીસની અંદર, વીસની અંદર ખબર પડી કે ભાઈ આવું કંઈક થાય, અને ઓગણીસો ને ઓગણત્રીસની અંદર આ સિદ્ધાંત આપ્યો. ઓગણીસો ઓગણત્રીસની અંદર આ સિદ્ધાંત આપ્યો. ત્યારબાદ એક વૈજ્ઞાનિક આવે રોબર્ટ રોબર્ટ વેગનર. આ રોબર્ટ વેગનર નામના વૈજ્ઞાનિકે ઓગણીસો ને સડસઠની અંદર આની વિસ્તૃત વ્યાખ્યા આપી. મતલબ કે આ ભાઈ તો કહીને નીકળી ગયો, એના પછી રોબર્ટ વેગનર નામનો જે વૈજ્ઞાનિક આવે ને વિસ્તૃત સિદ્ધાંત આપે, અને જ્યોર્જ લિમિત્રે જે હોય એના જો એનો જે સિદ્ધાંત છે બિગ બેંગ સિદ્ધાંત, એની શું કરે? તો કે પુષ્ટિ કરે. તો આ હતી આખી બિગ બેંગ થિયરી આપણી. અને આ આ બિગ બેંગ થિયરી જે છે એની મેં તમને આખી વાત કરી. હવે અહીંથી ઇમ્પોર્ટન્ટ શું છે એક્ઝામને લાયક? એક તો આ મેં તમને આઈએમપી આપ્યું એ છે, એક તો તેર પોઈન્ટ પાંચ અરબ વર્ષ છે, પછી પરમાણુ આ તે, પછી એડવિન હબલ છે, ખાસ કરીને આઈએમપી હબલ ટેલિસ્કોપના શોધક. ઓગણીસો ને વીસની અંદર આ બધી ખબર પડી. આ ડાર્ક એનર્જી, ડાર્ક મેટર, આ તો ખાસ યાદ રાખજો. એક્ઝામ પોઈન્ટ ઉપરથી અઢી વર્ષ પહેલાં જ આનું શું કહેવાય કરંટની અંદર આનો ઇસ્યુ હતો, ડાર્ક એનર્જી અને ડાર્ક મેટર. ઇટલીની અંદર એક પ્રયોગશાળા છે જેની ઉપર સંશોધન હાલે ડાર્ક એનર્જી અને ડાર્ક મેટરની અંદર. ઝેનોન વન ટી કરીને એક મિશન હાલે છે, ઝેનોન ઝેનોન વન ટી કરીને એક મિશન હાલે છે ઇટલીની એક પ્રયોગશાળાની ભૂગર્ભની અંદર છે ને આના વિશે સંશોધન થાય ડાર્ક એનર્જી અને ડાર્ક મેટર વિશે, સમજાય? તો આ બધું લેટેસ્ટ છે, એ પ્રકારે યાદ રાખજો. બાકી વાત કરીએ, બીજી વાત કરીએ કે બિગ બેંગ સિદ્ધાંત સાહેબ આપણા શાસ્ત્રોની અંદર ક્યાં એની વાત છે? તો શાસ્ત્રનું કહી દઉં, શાસ્ત્રની અંદર આપણે આપણો એક વેદ છે ઋગ્વેદ, અને આ ઋગ્વેદની અંદર તમામે તમામ બિગ બેંગ સિદ્ધાંતની થિયરી આપી છે, આખે આખા બિગ બેંગ સિદ્ધાંતની. આપણે ભાઈ પાછળ શું કામ છે? તમને ઋગ્વેદ વાંચતા નથી આવડતું, કારણ કે ઋગ્વેદ છે દેવોની ભાષામાં લખાયેલો છે, ખબર નથી પડતી, પણ સર્ચ કરજો બિગ બેંગ સિદ્ધાંત છે તમામે તમામ. એને જે ઋગ્વેદ છે, ઋગ્વેદના જે શ્લોક છે, દસમું મંડળ જેને કહેવાય નાસાદીય, મતલબ કે નાસ નાસદીય જે મંડળ આવે, નાસદીય આખું સોક્તમ, એની અંદર દસમું મંડળ છે. દસમા મંડળની અંદર એકસો ને ઓગણત્રીસનું એકસો ઓગણત્રીસનું સોક્તમ છે અને આ એકસો ઓગણત્રીસના સોક્તમની અંદર સાત શ્લોકો લખવામાં આવ્યા. કેટલા શ્લોક? સાત શ્લોક. આ સ્લા સાત શ્લોકની અંદર બ્રહ્માંડની તમામ ઉત્પત્તિ આખી કહેવામાં આવી કે બ્રહ્માંડનું મતલબ કે ઉત્પત્તિ કઈ રીતના થઈ. આ જે તમામ વસ્તુ સાયન્સની ભાષામાં મેં તમને સમજાવી. ઋગ્વેદની અંદર આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ ઋગ્વેદની અંદર બિગ બેંગ સિદ્ધાંત આખો સમજાવી ગયેલ છે એ ટુ ઝેડ. જોઈ લીજો, યુટ્યુબની અંદર સર્ચ કરીને જોઈ લીજો, સાત શ્લોક આપ્યા અને સાત શ્લોકની અંદર બિગ બેંગ સિદ્ધાંત સમજાવ્યું, સમજાય? હવે આવા જ જો તમારે ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોતા હોય ને આ સિરીઝને તમારે આગળ ચાલુ રાખવી હોય તો બને ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમને એમ પ્રોત્સાહન મળે કે ભાઈ અમે વીડિયો બનાવીએ. આજ એટલો હતો. કાલે આમાં આગળ વધશું અને કાલે હું ધોરણ અહીં પહેલાં કહી દઉં કોના માટે ઉપયોગી છે. ધોરણ અગિયાર, ધોરણ અગિયારની જે તમામ bhugol છે, મતલબ કે બ્રહ્માંડ આપણે પૂરું કરશું, એસ્ટ્રોનોમી પૂરું કરશું. એના પછી તમને હું સીધો લઈ જાય ક્યાં? પૃથ્વીની પૃથ્વીના ઉદ્ભવ ઉપર, કારણ કે આ આવડે પહેલાં ખબર પડે કે બ્રહ્માંડ કેમ ઉદ્ભવ થયું તો પૃથ્વીની ઉદ્ભવથી ખબર પડે. ત્યાં લઈ જઈને ધોરણ અગિયારનું તમામ bhugol, વિશ્વ bhugol છે આખું કમ્પ્લીટ અહીં કરાવવાનો છે હું. જેવો તમારો રિસ્પોન્સ મળતો રહ્યો એવો મને વીડિયો ઉતારવાની મજા આવશે. તો એક આ વસ્તુ, અને જ્યાં જ્યાં bhugol પૂછાય, વિશ્વ bhugol પૂછાય, તમારા psiના સિલેબસમાં પણ મેન્સની અંદર આપ્યું કે વિશ્વ bhugol ઉપરથી પ્રશ્ન આવે, વિથ ચેપ્ટર સાથે મેન્શન કર્યું ને એવા જ ચેપ્ટર આપણે અહીં લેશું અને એકદમ સાયન્સની સાથે સાથે ભણવાની ખૂબ જ મજા આવશે. તો વિડીયોને બને એટલો શેર કરો, આગળ પહોંચાડો અને જેમ તમારો રિસ્પોન્સ રહે એમ મારો વીડિયો વધારે, મતલબ કે જેવો તમે આજે રિસ્પોન્સ આપ્યો તો હું બને તો આજે જ મૂકી દઉં બીજો વીડિયો અથવા કાલે મૂકું, જેવો તમારો રિસ્પોન્સ. આના પછીનો વીડિયો છે એ છે આકાશગંગા ઉપર. હવે આકાશગંગા આપણે ભણશું આના પછીના લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.